અને એ ભીલ પ્રદેશને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વહેંચી દેવામાં આવ્યો છે. આજે પણ અમારા ચારો રાજ્યમાં વહેંચાયેલો ભીલ પ્રદેશ, આજે પણ અમારી રહેણી કહેણી, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા, અમારી બોલી ભાષા, આજે પણ અમારા સામાજિક પ્રસંગો, આજે પણ દરેક રાજ્ય સાથે અમારા રોટી બેટીના વ્યવહારો છે. એટલા માટે જ જે 13 જિલ્લાઓ મધ્યપ્રદેશ, 12 જિલ્લાઓને રાજસ્થાન, 14 જિલ્લાઓ ગુજરાતમાં છે, 12 જિલ્લાઓ નંદુરબારથી લઈને પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં છે. આજે પણ અમારા એકબીજા સાથેના નાતા જાતા, રોટી બેટીના વ્યવહારો છે. ત્યારે અગર આ સરકારો આદિવાસીનો વિકાસ નથી કરવા માંગતી તો અમારો ભીલ પ્રદેશ અમે બનાવીશું, એની રાજધાની કેવડિયા બનાવીને અમે રહીશું. કેવડિયા એટલા માટે બનાવીશું સાહેબ, કેવડિયામાં આપણી ખૂબ મોટી જમીનો છીનવાઈ રહી છે. નર્મદા ડેમમાં આપણા ગામડાઓ વિસ્થાપિત થયા છે, ત્યાં વીજળીનું ઉત્પાદન થાય છે. છોટાઉદેપુરમાં રેતીની ખાણો છે, ઝઘડિયા રાજપારડીમાં લિગ્નાઇટની ખાણો છે. આપણી પાસેથી બધું છીનવાઈ રહેલું છે અને આદિવાસી સમાજને કોઈ પૂછતું નથી. એટલા માટે અલીરાજપુર જાંબુવાને પણ નજીક પડશે, મહારાષ્ટ્ર નંદુરબારથી લઈને પાલઘરને પણ નજીક પડશે, ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના લોકોને પણ સેન્ટરમાં પડશે અને રાજસ્થાનના લોકોને પણ સેન્ટરમાં પડશે. આ સરકારો જો વિકાસ કરવા નહીં માંગશે તો અમે જે લડાઈ લડવી પડશે તે લડીશું, કેવડિયાને રાજધાની બનાવીશું ને અલગ રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. આ અમારા અધિકારો છે, સંવિધાને આપેલા અધિકારો છે. સંવિધાનના આર્ટિકલ તમે વાંચી લેજો. જે રીતે તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, ઝારખંડ બન્યું, છત્તીસગઢ બન્યું, એવી જ રીતે અમે આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ આપો, અમે અમારો વિકાસ કરી લઈશું. જે રીતે અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાં 50 રાજ્યો છે, ત્યારે દેશમાં આજે 28 રાજ્યો અને 8 કેન્દ્ર શાસિત પ્રદેશો છે. 29મું રાજ્ય ભીલોનું બને, આદિવાસીઓનું બને, એમાં કોઈ પણ પાર્ટી, કોઈ પણ સરકારોને એ બાબતે વિરોધ નહીં હોવો જોઈએ. અમારા આદિવાસીઓને અલગ અલગ રાજ્ય આપી દેવું જોઈએ. આજે આ મૂળ માલિકો સાથે આટલા બધા અન્યાય થાય છે. આજે દેશમાં 8% આદિવાસી વસે છે, આજે ગુજરાતમાં 15% આદિવાસી વસે છે, પણ સારી શાળાઓ નથી આપવામાં આવતી, સારા શિક્ષકો નથી આપવામાં આવતા, સારી સુવિધાઓ નથી આપવામાં આવતી. એટલા માટે અમારા છોકરાઓ આજે છોકરાઓમાં ટેલેન્ટ છે, સ્કિલ છે, પણ આપણા છોકરાઓ ભણી નથી શકતા. આજે 15% વસ્તી છે. તમે મને બતાવો, આ ગાંધીનગરના સચિવાલયમાં 100માંથી 15 સેક્રેટરી આદિવાસી છે? નથી. આઈપીએસ, આઈએએસ 100માંથી 15 આપણા છે? નથી. તલાટી, મામલતદાર, ટીડીઓ કે કલેક્ટર 100માંથી 15 આદિવાસી હોવા જોઈએ, તે આજે નથી. તમે કોર્ટમાં જોઈ લેજો, ન્યાય પ્રણાલિકામાં 100માંથી 15 આદિવાસી હોવા જોઈએ. આજે તમે ગણીને જોશો તો ન્યાય પ્રણાલિકામાં પણ આદિવાસીઓ નથી. આજે તમે રિયલ એસ્ટેટમાં જોઈ લો, રિયલ એસ્ટેટમાં તમે આદિવાસી વિસ્તારની બાજુમાં બરોડા હોય કે સુરત હોય, તમે સર્વે કરાવી લેજો કેટલા લોકો રિયલ એસ્ટેટમાં આદિવાસી છે. તમને 80% મજૂર આપણા આદિવાસી મળી જશે. એવી વ્યવસ્થાઓ સરકારોએ કરેલી છે. એટલા માટે કહીએ છીએ, જો આદિવાસી સમાજનો આવનાર દિવસમાં આ લોકો વિકાસ કરવા નહીં માંગશે, તે દિવસે અમે સંવાદ પણ સાઈડ પર મૂકીશું, સંવિધાન પણ બાજુ પર મૂકીશું. અમે અમારા તીર કામટા પાલિયા ભાલાઓ લઈને અમારા ભીલ પ્રદેશ બનાવવા માટે નીકળી જઈશું. ક્યાં સુધી લડેંગે જીતેંગે? ક્યાં સુધી સરકાર મુર્દાબાદ જિંદાબાદ? ક્યાં સુધી આવેદન નિવેદન? અમે પણ એ કરીશું, આવનારી પેઢી પણ એ જ કરશે. આદિવાસીનું અસ્તિત્વ ખતમ થઈ જશે. એટલે નાના મોઢે મોટી વાત, છતાંય આજે અમને આમંત્રણ આપ્યું અને મારા તમામ સાહેબ મિત્રો, બુદ્ધિજીવી લોકો દર વર્ષે અહીંયા ખૂબ સરસ આયોજન કરે છે. હું ધારાસભ્ય નહોતો ત્યારે પણ આ કાર્યક્રમમાં, દરેક કાર્યક્રમમાં ડોક્ટર પ્રદીપ ગરાસિયા સાહેબ અમને સૂચન કરે અને અમે પહોંચી જતા હતા. આજે ધારાસભ્ય તરીકે બન્યા છે, અમને અહીં આમંત્રણ આપ્યું, અમનું માન સન્માન આપ્યું, અમને બોલવાની તક આપી એ બદલ આયોજન મિત્રો તમામનો અને અમારા માર્ગદર્શક જેમના કન્વીનરના નેજા હેઠળ આ કાર્યક્રમ આજે થઈ રહ્યો છે એવા અમારા પારગી સાહેબ, તમારું માર્ગદર્શન અમારા જેવા યુવાનોને આવનાર ભવિષ્યમાં પણ તમામ અધિકારીઓનું માર્ગદર્શન અમને મળતું રહે એ જ આશા અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં બધા ઉપસ્થિત થયા. બધાને મારા જોહાર, ધન્યવાદ, જય આદિવાસી.
આભાર ચૈતરભાઈ. હવે સાબરકાંઠા જિલ્લામાંથી હું ઘનશાલી તાલુકો પોશીનોમાંથી સંવિધાન કોને લખ્યું?